એક વાત કહું, રાવણ જ્યારે મરણ પથારીએ સૂતા ને ત્યારે એમને શ્રી રામ ભગવાનને બોલાવીને કીધું કે રામ, તમારા કરતાં હરેક મામલે હું મોટો છું. જેમ કે ઉંમરમાં હું તમારાથી મોટો, બુદ્ધિમાં હું તમારાથી મોટો, બલમાં હું તમારાથી મોટો, તમારા કરતાં મારી સેના પણ તાકાતવર છે, એટલે સેનામાં પણ હું મોટો. તમારા રાજ્ય કરતાં મારું રાજ્ય, મારી શ્રીલંકા સોનાની છે, તમારા રાજ્ય કરતાં મારું રાજ્ય ધન ધાન્યથી ભરેલું છે, એટલે તમારા રાજ્ય કરતાં મારું રાજ્ય પણ તાકાતવર છે. તે છતાં પણ હું હારી ગયો. એનું કારણ શું છે ખબર છે? એનું કારણ એ છે કે તમારા ભાઈઓ તમારા ભેગા છે અને મારા ભાઈઓ મારા ખિલાફ છે. એટલે મારો કહેવાનો મતલબ એ છે કે આપણા ભાઈઓ ભાંડરુમાં કે આપણા સંબંધીમાં કે આપણા રિશ્તામાં કે આપણા સમાજમાં કોઈ પણ ખટપટ કે અણબનાવ હોય ને, એ અંદર ને અંદર સુલઝાઈ લે ને તો બહુ સારું કહેવાય. અંદરની એકતા આપણે તૂટવા ના દેવી ને તો એનો ફાયદો કોઈ ના ઉઠાવી શકે. નહીંતર કેવું થાય ખબર છે કે પેડ કાટને કા કિસ્સા નહીં હોતા, પેડ કાટને કા કિસ્સા નહીં હોતા, કવાડી કે પીછે લકડી કા હિસ્સા નહીં હોતા. જો આટલામાં આપણે સમજી જાય અને આપણો જે